નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં હાલ કોળી સમાજમાં ઉકળતા ચરુ જેવી હાલત છે. સમાજના આગેવાનો મહાસંમેલન માટે એક સાંધે ત્યાં તેર તૂટે એવું દેખાઈ રહ્યું છે. વિંછિયામાં જમીન દબાણ મામલે એક આશાસ્પદ કોળી સમાજના યુવાનની હત્યા બાદ કોળી સમાજના લોકોનું પોલીસ સાથે ઘર્ષણ થાય છે અને ત્યારબાદ સમાજના યુવાનો પર કેસ પણ થાય છે અને આથી કોળી સમાજના યુવાનો પર થયેલા આ કેસ મામલે સમગ્ર કોળી સમાજમાં ભારે રોષ વ્યાપ્યો છે. આ મામલે સમસ્ત ઠાકોરોને કોળી એકતા મિશન ગુજરાત દ્વારા 9 માર્ચે સંમેલન યોજવાની જાહેરાત કરવામાં આવી છે. જોકે આ સંમેલન પહેલા ગઈકાલે કોળી સમાજના તમામ સંગઠનો, મંડળોના પ્રમુખ, મંત્રીઓ, સામાજિક આગેવાનોને ગાંધીનગરમાં બોલાવવામાં આવ્યા હતા અને આ બેઠક ગાંધીનગર સેક્ટર 20માં સર્કિટ હાઉસ ખાતે મળી હતી. ત્યારે આ બેઠકમાં મોટી બબાલ થઈ હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે ગુજરાત સમસ્ત કોળી અને ઠાકોર સમાજ એકતા સમિતિ ગુજરાત દ્વારા કોળી સમાજ મહાસંમેલનનું એક આયોજન vinchhiya ખાતે કરવામાં આવ્યું છે. જે આયોજનને લઈને ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી, જેમાં ગુજરાતના મૂળ નિવાસી કોળી અને ઠાકોર સમાજ પર થયેલા અત્યાચાર અનુસંધાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં રહેતા તમામ કોળી અને ઠાકોર સમાજના લોકોને vinchhiya ખાતે આમંત્રણ અનુસંધાને આ સમગ્ર બેઠક યોજાઈ હતી. બેઠકની શરૂઆતમાં તો કેટલાક યુવાનોએ પોતાના સમાજના આગેવાનો સામે પ્રશ્નો ઊભા કર્યા હતા અને ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારે સમાજના આગેવાનોએ એક બાબતે જણાવ્યું હતું કે આ સમગ્ર ઘટના અંગે એક મેસેજ ફેલાવવામાં આવ્યા છે કે આ એક રાજકીય સંમેલન છે, પરંતુ સૌ કોઈ ગુજરાતના તમામ લોકો જાણે છે, યુવાનો જાણે છે, તમામ આગેવાનો જાણે છે કે આ માત્ર ને માત્ર સામાજિક સંમેલન છે. ગાંધીનગર સેક્ટર 20માં સર્કિટ હાઉસ ખાતે મળેલી બેઠક દરમિયાન કોળી ઠાકોર સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓના નિવેદનોવાળો એક વિડીયો સોશિયલ મીડિયા થ્રુ સામે આવ્યો છે. શું છે આખી બાબત, જોઈએ આ વિડીયોમાં.
માંગણી હોય તો જ તે ભાઈ વ્યાજબી છે કે નહીં? આ જે ખોટા કેસ થયા છે પાછા ખેંચાવા જોઈએ કે નહીં? ઘનશ્યામભાઈ રાજપરાનો જે હત્યા થઈ છે એને ન્યાય મળવો જોઈએ કે નહીં? એને આર્થિક સહાય થવી જોઈએ કે નહીં? સમાજ ઉપર આવી રીતે જ્યાં જ્યાં અન્યાય થાય છે તે બંધ થવા જોઈએ કે નહીં? દીકરીઓ ઉપર રાતને દિવસ જે અત્યાચાર અન્ય રીતે થાય છે, શોષણ થાય છે, શોષણ બંધ થવું જોઈએ કે નહીં? તો આ માંગ લઈને નીકળ્યા છે. આમાં કોઈની પાર્ટીની, ફલાણી પાર્ટી ફલાણી પાર્ટીની ક્યાં વાત છે ભાઈ? આને રાજકીય રંગ જ ન આપો, અને જેને રાજકીય રંગ આપવો એ આવો છે જ, તે સમય આવશે ત્યારે બધા રાજકીય રંગમાં આવશું, પણ અત્યારે રાજકીય રંગ નથી. તમે સમજો, જે રીતે વાં આપણે થયો તો અમરેલીમાં, ક્યાં કોઈ રાજકીય રંગ આપ્યો હતો? આપણે કેમ સમજતા નથી? અમે તો જે નાના નાના પાપા પગલી કરતા વ્યક્તિ, પણ વડીલો મારી નમ્ર અપીલ છે, તમે તો સમજો અને અમને જે જે યુવાનો છે એને સમજાવો. બસ વધારે ન કહેતા આપ સર્વે સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ ના અનુસંધાને જે vinchhiya ખાતે મહાસંમેલનનું આયોજન કર્યું છે એમાં સર્વે સહભાગી થાવ.
દરેક વ્યક્તિ આવે, દરેકને તમતારે કોઈ પણ પાર્ટીનો આવે ને એમ કે છે કે મારે આવવાનું છે, અમે એમને પૂરેપૂરી માન સન્માનથી અમે બેસાડવા માટે તૈયાર છીએ. કોઈની ચિંતા ન કરતા. કોઈ પણ વ્યક્તિ એના સ્ટેટસ પ્રમાણે અમે ત્યાં બેસાડવા માટે તૈયાર છીએ. કોઈ પાર્ટીની વાત નથી કરવાની, એટલે આવી કોઈ ગેરસમજ કઈ કરતા નહીં. દરેક વ્યક્તિ પોતપોતાની ફરજ અદા કરે. મહત્વનું તો એ છે કે આ મારી તમારી બધાની જવાબદારી છે, તો સર્વે વહેલાસર આ સંમેલનમાં પધારે અને જ્યાં જ્યાં સંમેલનમાં જે રીતે જરૂર હોય એ પ્રમાણે સહભાગી થાય એવી સર્વને નમ્ર અપીલ. જય હિન્દ, જય ભારત.
આભાર રમેશભાઈ. આપે 9/3/2025ના રોજ મળનાર સંમેલન બાબતે ખૂબ એકદમ વ્યવસ્થિત વાત કરી છે. એને વ્યવસ્થિત
ગાંધીનગરમાં મિટિંગ કરવાનું કારણ એક જ છે કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં જે કોળી ઠાકોર જ્યાં વસે છે એ લોકોને મેસેજ પહોંચાડવાની વાત છે કે ભાઈ, જ્યાં પણ તમારી સાથે અન્યાય થયો છે, જ્યાં તંત્રએ તમારું સાંભળ્યું નથી, અને જ્યારે પણ આ 9 તારીખનું જે સંમેલન છે એ સંમેલનમાં આ તમારો પ્રશ્ન કાંઈ હોય તો ત્યાં લઈને આવો, પાર્ટીને ભૂલી અને આ પ્રશ્નની રજૂઆત ત્યાં કરો. આ જે સંમેલન છે આ સંમેલન ફક્ત ને ફક્ત કોળી ઠાકોરને ન્યાય માટે આ સંમેલન કરવામાં આવ્યું છે, કારણ કે હું અને તમે બધા જાણીએ છીએ કે કેટલી જગ્યાએ અન્યાયો થાય છે, કેટલી જગ્યાએ કે જેની અંદર ફરિયાદો લેવામાં નથી આવતી, અને ફરિયાદો લેવામાં આવે તો આરોપીઓને એમને બહાર ફરતા હોય છે. ઘણીવાર દીકરીઓ જતી રહે છે 17-17 વર્ષની, તો એની ફરિયાદો લેવા નથી આવતી, એને ગોતવામાં નથી આવતું, અને છેલ્લે જ્યારે પોલીસ તંત્ર ધ્યાન ન દેતું હોય ત્યારે એ એવી રીતે કેસને ક્લોઝ કરવામાં આવે છે કે જ્યારે આ દીકરી આ પૃથ્વી ઉપર એને જન્મ જ ન લીધો હોય. મારી પાસે આવા કેસ છે, મારી પાસે આવા એફઆઈઆર દાખલ છે, મારી પાસે ઘણા આવા ઘણા પુરાવા છે, કોઈ માગશે તો એને આપી શકે ખરા. પણ મેઇન મુદ્દો શું છે કે આને લઈ જે આપણે આયોજન કરવાના છીએ એ સ્ટેજ ઉપર કોઈ પણ પાર્ટી હોય, પાર્ટી બધાય આવકાર્ય છે, પણ કોઈ પણ પાર્ટી હોય, કોઈ ખેસ પહેરીને સ્ટેજ ઉપર આવવાનું જ નથી. ફક્ત કોળી ઠાકોર સમાજના આગેવાન તરીકે, સામાજિક વ્યક્તિ તરીકે ત્યાં આવવાનું છે. કોઈ પાર્ટીને કોઈ ભાષણ પણ નથી દેવાની, ફક્ત ને ફક્ત. અને સન્માન તો અમે અહીંયા નથી કરવાના. સન્માન જેને કામ કર્યું છે, કે જે વકીલોએ કર્યું છે, જેને ફ્રીમાં મહેનત કરી છે, આનું અમે સન્માન કરવાના છીએ. અને ફક્ત ન્યાય માટે આની લડત છે. અને એની અંદર જે આ સંમેલન થઈ રહ્યું છે એની વ્યવસ્થા તમને કહું કે જેમાં એની અંદર જ્યાં પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે, એટલે કોઈ અડચણ રૂપ નહીં હોય. બીજું કે ત્યાં કોઈ આ જે પથ્થરમારો જે બન્યો છે વિછિયાની અંદર, એવો બીજી વાર પથ્થરમારો બનાવવામાં ષડયંત્ર જ હતું બધાનું. એ ષડયંત્ર શું હતું એ બધાને ખબર છે કે કોઈ અંદરથી લોકો બે બીજા લોકો આવીને આ પથ્થરમારો કરાવી અને પૂરેપૂરો ઉશ્કેરાટ કર્યો છે. હવે આવો ન બને એવી એક અમે એક ટીમ તૈયાર કરી છે કે કોઈ પણ વ્યક્તિ જરા પણ હળીહંચા કરે તો એ સીસીટીવી ફૂટેજ નીચે જ રહેશે, એને સીધે સીધો પકડવામાં આવશે અને એને બહાર કાઢવામાં આવશે. એટલે એવું પણ ત્યાં આજે ભાઈ વાત કરતા હતા, સંમેલનની અંદર એ પણ નહીં થવા દે. અને આ સંમેલન કરવું પડે. હું શું, પૂરા સમાજ, આપણો સમાજ છે, અન્ય સમાજ છે. હમણાં ક્ષત્રિય સમાજે આંદોલન કર્યું હતું, હમણાં પટેલ સમાજે જે આ જે કેસ પાછા ખેંચાણા એ પણ આંદોલન કર્યું હતું. આંદોલન કર્યા સિવાય આપણા સમાજને ક્યાંય ન્યાય મળે છે ખરા? જ્યારે કોઈ મુદ્દો તમને ન્યાય ન મળતો હોય ત્યારે આંદોલન કરવું જ પડે છે. પછી એમાં કોઈ જવાબદારી તો સમજો કે જ્યાં માહોલ એવો બની જાય તો પછી એ તો આમે લોકો શું કરે એમ. પણ એક ન્યાય લેવા માટે આપણો ધર્મ છે કે ભાઈ એક આંદોલન કરવું. પછી એ આંદોલનની અંદર શું બને શું નહીં એ તો સમય સમયની વાત છે. એટલે ખાસ લોકોને એવી વિનંતી કે લોકોને ત્યાં સુધી મેસેજ પહોંચાડો. અને અહીંયા અમદાવાદથી અહીંયા આ વિસ્તારોના જેટલા જેટલા લોકો છે ત્યાંથી તમારી ગાડીઓ આવે, ત્યાંથી તમે લોકોને મેસેજ પહોંચાડો કે ત્યાંથી તમારા સાઈડથી કે ભાઈ મારા સાઈડથી આટલા લોકો મારી સાથે આવશે. એવી રીતે જિલ્લે જિલ્લે એક ટીમ ગોઠવી અને એ લોકોને વાત કરો. સોશિયલ મીડિયાનો સમય છે અત્યારે, આ મેસેજ સોશિયલ મીડિયાના કારણે જ બધી જગ્યાએ ફેર્યો છે. તો સોશિયલ મીડિયાનો સમય છે તો સ્ટેટસમાં ચડાવો. જ્યારે પણ કોઈ પણ મુદ્દો આવો બનશે, જ્યારે ન્યાય નહીં મળે ત્યારે આ તંત્રને, આ સરકારને એવો ડર રહેશે કે ફરીવાર વિછ્યાનો માહોલ બીજે ન બને ને તો ગમે ત્યારે કોઈ પણ ગરીબ વ્યક્તિની આ એક કોઈ પણ પ્રોબ્લેમ હોય સાંભળવામાં આવે. એટલા કારણે આ હરેક જગ્યાએ આંદોલન થાય છે અને આપણે તો આ આંદોલન ઉપર ફોકસ થઈને સફળતા કરવી પડે. એનું કારણ એ છે કે આ ખાલી ઘનશ્યામભાઈને ન્યાય દેવડાવવા માટેનું નથી, ફક્ત vinchhiya માટેનું નથી, આ સમસ્ત ગુજરાતમાં કોળી ઠાકોર ઉપર જે અત્યાચાર થયો છે ને એના માટે છે કે બીજી વાર આવો માહોલ ન બને. એના માટે આપણે આ લોકો ત્યાં ભેગા થઈ રહ્યા છે. કોઈ ફક્ત ઘનશ્યામભાઈ માટે નથી, કોળી ઠાકોર સમાજ ઉપર ઘણી જગ્યાએ અત્યાચાર થાય છે. એના માટે જો ત્યાં લોકો અહીંયા આવશે, જો અહીંયા સમાજ ત્યાં ભેગો થશે તો તંત્રને પણ થશે કે બીજી વાર આ પરિવાર ઉપર હાથ નાખશો ને તો તમારો હાથ કાપી નાખશે. જય વેલા, જય કોળી સમાજ.
ટૂંકમાં ગાંધીનગર સેક્ટર 20માં સર્કિટ હાઉસ ખાતે મળેલ બેઠકમાં કોળી સમાજનું જે સંમેલન મળવાનું છે તેને લઈને કેટલાક યુવાનોએ પોતાના સમાજના આગેવાનો સામે પ્રશ્નો ઊભા કરતા ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ ઘટનાને કારણે લાગી રહ્યું છે કે સંમેલન પહેલા જ કોળી સમાજમાં હવે બે ફાંટા પડ્યા છે. ત્યારે આખા વિખવાદની વચ્ચે આગામી સમયમાં શું થાય છે તે તો સમય જ કહેશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.